મને તો દુઃખ એ થાય છે કે પાટીદારોમાં ચાલીસ પિસ્તાલીસ જ્યારે સભ્યો બેઠા હોય વિધાનસભામાં, એ પણ ના બોલી શકે અને મન પડે એમ નામ બદલાવે. શું સરદાર સાહેબ મુસ્લિમ હતા, ત્રાસવાદી હતા, કે એવું કોઈ નામ સાથે જોડાયેલા કે એવું હતું કે આ નામ બદલવાની જરૂર પડી આપણે? હું કે તમે કાંઈક નાનું મોટું બોલીને તો આપણી ઉપર રાષ્ટ્રદ્રોહ જેવા ગુનામાં ફિટ કરી દે. સરદાર સાહેબની વિરોધી આવી પ્રવૃત્તિઓ દરેક દરેક ખુદ પાર્ટી, ખુદ સરકાર કરી રહી છે. એક સરદાર સાહેબનો આંચડો ઓઢી અને મત લેવા ફલાણું કરવું.
આમ તો ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. આ દેશ માટે આ વાક્ય ઘણા વર્ષોથી કહેવામાં આવે છે, પણ ક્યારેક આપણને પ્રશ્ન થાય કે જો આ વિવિધતા જ આપણી એકતા અને અખંડિતતાને તોડવાનું કારણ બની જાય તો? અત્યારે આવો જ કંઈક મુદ્દો ભારતભરમાં ચર્ચાઈ રહ્યો છે. મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર પ્રાંતવાદ અને ભાષાવાદ ઊભા કરવાના જે પ્રયાસો છે એ થઈ રહ્યા છે, પરંતુ આ પ્રયાસો પોતાની રાજકીય છબીને સુધારવા માટે કરવા કેટલા યોગ્ય છે? આ જ પ્રશ્ન પર આજે આપણે ચર્ચા કરવી છે ને આ ચર્ચા કરવા માટે આમ આદમી પાર્ટીમાંથી શિવલાલ બારસિયા આજે આપણી સાથે જોડાયા છે. શિવલાલભાઈ, Raj Thackerayનું આ ભાષાવાદ કે પ્રાંતવાદને પ્રોત્સાહન આપતું આ જે નિવેદન છે એના વિશે આપ શું કહેશો?
નમસ્કાર. જે નિવેદન સરદાર સાહેબ અને મોરારજી દેસાઈ પૂર્વ આપણા વડાપ્રધાન એમના માટે જે નિવેદન થયું છે, આ ઘણીવાર આ વાત બહાર આવે ને એના મૂળમાં ક્યાંક ને ક્યાંક કંઈક પડ્યું છે. એક હું આપને કહેવત કહું કે ગરીબ માણસ હોય ને એની બહુ આખા ગામની ભાભી, આવું એક એટલે જ્યાં આપણું હલકું, જ્યાં હલકાઈ આપણી જ્યાં નબળાઈ નબળું પડતું જાય એની ઉપર આ બધાનો એટેક થતો જાય છે. હું આપને મૂળમાંથી વાત કરું કે સરદાર સાહેબ જૈનમાં કરમસદમાં, એ કરમસદનું એનું અત્યારે એનું જન્મ સ્થળ સરકારે ક્યારે એમાં ધ્યાન દીધું? બાજુમાં વડાપ્રધાન શ્રી સ્ટેચ્યુ ઓફ યુનિટી જાય આવે તો ક્યારેય આપણે જન્મસ્થળે પુષ્પાંજલિ કે ત્યાં ક્યારેય નહીં ગયા હોય. હું બીજી વાત કરું કે હમણાં તો કંઈક ગામનું નામ બદલવાની વાત ચાલતી હતી, એ પણ પ્રપોઝલ આવે ને આમ તે, એટલે ક્યાંક ને ક્યાંક સરદાર સાહેબને સાઈડ ટુ કટ કા કરવા માગે છે. બીજી વાત એ કરું કે મોટેરા સ્ટેડિયમ હવે એ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ હતું, એક ક્રિકેટ એસોસિએશન એનો ઠરાવ કરી અને મન પડે એમ નામ બદલાવે. શું સરદાર સાહેબ મુસ્લિમ હતા, ત્રાસવાદી હતા, કે એવું કોઈ નામ સાથે જોડાયેલા કે એવું હતું કે આ નામ બદલવાની જરૂર પડી આપણે? એટલે એ નામ બદલું, એ બદલું ત્યારે ગુજરાતની પ્રજા કે ભારતની પ્રજામાંથી કોઈ અવાજ ઉઠ્યો અથવા ઉઠાવે તો એને ઈડી, સીબીઆઈ કંઈક દબાવીને આપણે જે કાંઈ આપણી જૂની પેટર્ન છે એ બંધ કરે. મને તો દુઃખ એ થાય છે કે પાટીદારોમાં ચાલીસ પિસ્તાલીસ જ્યારે સભ્યો બેઠા હોય વિધાનસભામાં, એ પણ ના બોલી શકે, પાર્ટીના હોદ્દા ઉપર બેઠા હોય એ પણ ના બોલી શકે. એટલે ક્યાંક ને ક્યાંક આવી આવી વસ્તુના હિસાબે એક પ્રેરક બળ ઊભું થતું જાય. આ બળને હિસાબે બીજું આપણે એમ કહું કે ભારતીય જનતા પાર્ટીના પક્ષ પ્રમુખ પાંચ વર્ષ ત્યાં કોણ છે? મરાઠી છે, મહારાષ્ટ્રીયન છે. આપણે કોઈ દી વિરોધ કે કાંઈ આપણે આપણે બધા એને મેળા આમ એક દૂધમાં સાકર ફેરવીને ભેળવી આપણે બધું ચલાવ્યું છે. બીજું, આપણા બંધારણની કલમો ઓગણીસ થી એકવીસ સુધીમાં તમે જોવો તો બધા આપણને રાઈટ દેખાડ્યા છે. તમે ભારતમાં ફરી શકો, ધંધો કરી શકો, ભાષા બોલી શકો, કંઈ પણ કરી શકો. તો પ્રાંતવાદ શેનો? આપણા એક વેપારીને રિસન્ટલી કદાચ દસ પંદર દીમાં મરાઠી બોલ ન બોલ તો એને માર્યો. આ પાછો મારે મક્કમને એવા શબ્દો આપણામાં તો ન બોલવો જોઈએ. નો ભૂપેન્દ્રભાઈનું સ્ટેટમેન્ટ આવ્યું, નો આપણા વડાપ્રધાનનું આવ્યું, નો પાટીલ સાહેબે સ્ટેટમેન્ટ કર્યું. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતી ઉપર અન્યાય અન્યાય ને ગુજરાત ઉપર થતો જાય. પેલા આપણા ઉપર શરૂ કર્યું, હવે આ વધીને આગળ વધતું ગયું. એટલે Raj Thackerayને હિંમત થઈ, એટલે એના બે વિશે નિવેદન કર્યું. કેન્દ્રમાં બીજેપીની સરકાર, સ્ટેટમાં બીજેપીની સરકાર, મહારાષ્ટ્રમાં બીજેપીની સરકાર. હું કે તમે કાંઈક નાનું મોટું બોલીને તો આપણી ઉપર રાષ્ટ્રદ્રોહ જેવા ગુનામાં ફિટ કરી દે. તો આ રાષ્ટ્રીય પુરુષ છે, સરદાર સાહેબ છે એ રાષ્ટ્રીય પુરુષ, મોરારજી દેસાઈ છે એ એક આપણા વડાપ્રધાન હતા. આ વ્યક્તિ વિશે ટિપ્પણી અંતે કરવી હોય તો આ લોકો કાંઈ એક્શન નથી લઈ શકતા. અને એવું પાછું વ્યવસ્થિત એવું કાંઈ નથી કે એને બોલવું પડે. સરદાર સાહેબે જો આખા એ ભારતને જો એક કરવામાં એમનો જે સિંહ ફાળો હોય તો એને આ પ્રાંતવાદમાં આવું બોલે તો આ લોકો, હું એમ કહું છું કે બોલે છે, એને કંઈક એની ટીઆરપી જોઈ, એને બીજું કંઈ કામ નથી કે મીડિયામાં સુરખી કાંતે લેવો, જે કંઈ કરવું છે એમ. પણ આટ આટલા બધા છે એ કેમ કંઈ કરતા નથી? આનો મતલબ એવો થાય છે કે ધીમે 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 કાં તો સરદાર સાહેબને સાઈડ ટુ કટ કરવાનું અને મોદી સાહેબને મોટું થવાનું, મને એવું લાગે છે, અથવા પાર્ટીમાં આવી રીતે મોટું થવું હોય એવું થઈ રહે, મારી દ્રષ્ટિએ આ લાગે છે. બીજી વસ્તુ હું કહું, કે આ વસ્તુને આમ તો ઓલું પ્રાધાન્ય જ ન દેવું જોઈએ, આને મોટા જ ન કરવા જોઈએ. એ બોયલા હતી, એ કચરામાં ફેંકી દો, બોયલા એની બુદ્ધિ અથવા એના વિવેક બુદ્ધિથી બોયલા છે, એને આપણે શું કામ આમાં ધ્યાન ઉપર લેવું જોઈએ. પણ સાથે સાથે હું વેદના અને દુઃખ સાથે એમ કહું છું કે ગુજરાતમાં સરદાર સાહેબની વિરોધી આવી પ્રવૃત્તિઓ દરેક દરેક ખુદ પાર્ટી, ખુદ સરકાર કરી રહી છે, એટલે બીજાને પ્રેરક બળ મળે છે. એટલે પ્રજાએ જાગવાની જરૂર છે. આ લોકો દંભી રાજકારણી, ખોટા રાજકારણી અને એક સરદાર સાહેબનો આંચડો ઓઢી અને મત લેવા ફલાણું કરવું. સત્તા ઉપર તો એટલે જ આવ્યા ને કે ભાઈ કોંગ્રેસ છે એ જવાહરલાલને મોટા કરે, ભાજપ છે એ સરદાર સાહેબને મોટા કરે, મોટા હાથે કરીને પોતે સત્તા લઈ લીધી લઈ લીધી પછી એને જ કાપવાની શરૂ કરી દીધી. આ વ્યાજબી નથી, મારા હિસાબે તો બહુ ખોટું છે. અને હું Raj Thackerayની આ વાતને વખોડું છું અને સરકારમાં મારે વિનંતી કરું છું કે આની ઉપર ફરિયાદ દાખલ થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. અને ત્રણેય તમારી સરકાર છે, એક નથી કે અહીંયા હોય ને વાં બચાવે કે આ તે થાય. એક ઓલા અનરમ ગોસ્વામી કે એવું કંઈક એને કંઈક સરકાર વિરુદ્ધને બોલ્યા હતા તો કેમ શિવસેના વાળી સરકાર એની ઘરે જઈને સવારે ઉઠાડીને લેવી?
અર્ણબ ગોસ્વામી.
ધારે તો બધું કરીએ કેમ છે, કરવું નથી. કરે તો ત્યાં એનું ભાંગે છે અથવા એને ક્યાંક ને ક્યાંક છે. પણ મને એવું લાગે છે કે એ એને એની બીક નથી, અહીંયા સાઈડ ટુ કટ સરદાર સાહેબને કરવું આ બહુ દુઃખની વાત છે. અને ખેદ સાથે કહું છું કે સરકાર એની ઉપર પગલાં લેવા જોઈએ.
અને શિવલાલભાઈ, જે રીતે આ ભાષાવાદ ને પ્રાંતવાદ, ગુજરાત અને મહારાષ્ટ્ર આ બંને પાડોશી રાજ્યો છે, આ રાજ્યોની જે એકતા છે એને અસર કરતા આ જે ભાષાવાદ અને આ રાજકારણીઓના નિવેદન અને એની સાથે જે સામાન્ય લોકો છે એની અંદર પણ એકબીજા માટે જે દ્વેષ ભાવ પ્રવર્તી રહ્યો છે ને વધી રહ્યો છે, લોકો એકબીજાને પોતાની જે માતૃભાષા છે એ બોલવા માટે એ લોકો પર પ્રેશર બનાવી રહ્યા છે. અને હમણાં જ આપણે જોયું કે કચ્છના રાપરના જે ધારાસભ્ય છે એમની મુંબઈમાં એક ઓફિસ છે ને ઓફિસનું જે નામ છે એનું બેનર છે એ ગુજરાતી ભાષામાં હતું, જેને મનસેના કાર્યકર્તાઓએ કઢાવી અને એને મરાઠીમાં કરાવડાવ્યું. આ દબાણપૂર્વક પોતાની ભાષાને બીજા ઉપર થોપી દેવી કેટલી હદે યોગ્ય છે?
મેં આપને એક વાત કરી ને કે આ લોકો ધીમે ધીમે ધીમે, અત્યારે ગામમાં એક ગુંડો હોય ને ગુંડો, એ પેલા એક સામાન્ય માણસને એક ફડાકો મારે એટલે પંદર વીસ જણા જોવે, ઓહો, પછી બીજે દિવસે થોડુંક આગળ હાલીને બીજાને એકાદો ફડાકો મારે. એટલે આ એક પ્રક્રિયા છે. પછી જો કોઈ સ્ટ્રોંગ માણસને મારવા જાય ને એમ કે મારજી, એટલે એને એમ કે મેં તને માર્યું, આ એક પ્રક્રિયા છે. ગુજરાતીમાં બોર્ડ હતું એ બદલાવ્યું, અહીંયા આ લોકોએ નામ બદલાવ્યું. આ ધીમે ધીમેની એક પ્રક્રિયા છે. આને જેમ ઉગતા ડામી ન દઈ તો બહુ ખોટું થશે. હું એમ કહું કે આઝાદીમાં ગુજરાત અને મહારાષ્ટ્ર, એટલે આપણે મહારાષ્ટ્ર આપણા હજી કાયદામાં બીપીએમ મુંબઈ એક ફલાણું ફલાણું હજી બોલાય છે. હવે આપણે ઓગણીસો સાઠમાં ગુજરાત આપણે જુદા થયા તો ગુજરાતી પણ એકબીજાના સ્ટેટમાં ફાળો જે છે એ એકબીજાના સ્ટેટમાં બે પ્રજાનો છે. એમાં પ્રાંતવાદ, ભાષા, તમને મજા આવે બોલો ને, તમે મજા આવે એમાં તમારું કરો ને. આપણે એવું ક્યાં કીધું કે મહારાષ્ટ્રમાં તમારો ભાઈ સરકારી કોઈ ઓર્ડર હોય કે પરિપત્ર હોય કે કોર્ટનું જજમેન્ટ હોય ગુજરાતીમાં આપો, આપણે માગણી કરી છે? ભલે મહારાષ્ટ્રમાં કરે. બોલવું આ તો બંધારણીય હક છે ને. મારે ક્યાંય પ્રદેશમાં વાત કરવી, મારે ધંધો કરવો, મારે શું બોલવું, મારે શું ખાવું, મારે શું કપડાં, એ મારો હક છે. તો એમાં તમે દખલગીરી કરો અને આ કોઈ કરે તો આ એક રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરીને રાષ્ટ્રદ્રોહનો ગુનો નાખો ને તો જ સીધા થાય, પણ કરવું નહીં હોય. કારણ કે મને હું મેં આપને કીધું ને કે આ જ ઉપસાવીને એને કરાવે છે, નકર શું raj thackeray, એની કઈ સત્તા, એના કેટલા ધારાસભ્ય, એના કેટલા સાંસદો, એની ક્યાં સત્તા, શું કામ હિંમત થઈ બોલવાની? અને મીડિયાને હું તો વિનંતી કરું છું કે આવા ટપોરીઓ જે કઈ આવા આવા તત્વો હોય ને એનું મીડિયામાં લેવું ન જોઈએ. કે લઈશી તો મોટા થાય છે ને, આને મોટા ન થવા દેવાય, એની રીતે બોલવા દેવાય. પણ બોયલા છે ને એને ઉગતા ડામવા એ સરકારની ફરજ છે. એટલે હું તો એમ કહું છું કે પ્રાંતવાદ આપણો બંધારણની કલમ મારા ખ્યાલથી એકવીસ ક કે બ એકવીસ ને ભંગ થાય છે, તો આ બંધારણની કલમ ઉપર ને હિસાબે આને રાષ્ટ્રદ્રોહ દાખલ કરો. શું કામ નથી કરતા? નહીં કરે. એના બીજામાં તો બધા રાજકીય રોટલા શેકવા છે, એટલે આ બધું થઈ રહ્યું છે. અને જેમ મેં કીધું, આપે કીધું ને એમ કે પછી એક પરિસ્થિતિ એવી આવી જાય કાં નબળા માણસને મારતા જાય ને ગુંડા બને, અથવા ગામડામાં નાના બિચારા ગરીબ માણસની વાઈફ હોય આખા ગામની ભાભી કહેવાય. આવું આ લોકો અત્યારે કરી રહ્યા છે. જરાક સ્ટ્રોંગ થાય ને તો કાંઈ કરવાની જરૂર નથી. અને અહીંયા પાટીલ સાહેબ છે તો આ કરો ને ચળવળ, પાટીલ સાહેબને ઉતારો ગુજરાતમાં. આમ પણ એકબીજા પૂરક છે, કારણ કે અહીં મહારાષ્ટ્રમાં આપણે ઘણા કામ કરે છે, આપણે મહારાષ્ટ્રીયન છે, આપણે ગુજરાતી પણ મુંબઈમાં ખૂબ છે, મહારાષ્ટ્રમાં ખૂબ છે, ધંધા કરે છે. જીડીપી મહારાષ્ટ્રની જીડીપીમાં ગુજરાતનો ફાળો જોવો તમે, ગુજરાતીનો ફાળો જોવો, છતાંય જો આવું કરતા હોય તો આ લોકોની હિંમત ક્યાં છે? આને ઉગતા ડામવા જોઈએ. અને સરકારને હું વિનંતી કરું છું કે કોઈ પણ પોલિટિકલી એંગલ, વિચાર, વ્યૂ હોય એને સાઈડ ઉપર છોડી રાષ્ટ્ર સર્વોપરી, એકેય પાર્ટી કે કાંઈ નહીં. આજે આમ કર્યું, કાલ બીજા સ્ટેટ વાળા ઉગશે, પરમદી પંજાબ વાળા કરશે, પાડી જ દેવા જોઈએ, ઉગતા અને ડામી દ્યો. અને એમાં હું તો અમારી પાર્ટી નહીં, અમારી પાર્ટી વતી બોલું છું કે એમાં આમ આદમીનો પૂરો સપોર્ટ છે.
ડાબી દ્યો એને, અમે તમારી સાથે છે, પણ કરવામાં હિંમત જોઈ. એટલે સરકારે ખરેખર આની ઉપર એક રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરે ને એક નમૂનારૂપ બીજો વિચાર કરતો બંધ થાય.
જી, ચોક્કસથી. અને તમારી એક વાતની ફરી સ્પષ્ટતા કરી દઉં કે આ raj thackeray જેવા આ નિવેદનો જે આવે છે મીડિયામાં લેવા એટલા માટે જરૂરી બને છે કે ત્યાં જે લોકો એમની સામે હાજર હોય છે એમના વિચારો એમની ઉપર અસર થતા હોય છે. એટલે જો મીડિયામાં આવ્યું તો આજે ગુજરાતના જન જન સુધી raj thackeray આજે નિવેદન આપ્યું છે એ લોકો સુધી પહોંચ્યું છે અને લોકો એનો વિરોધ નોંધાવી રહ્યા છે. એટલે raj thackerayનો જે વિરોધ થઈ રહ્યો છે એ પણ થવો જરૂરી છે. એટલે મીડિયા દ્વારા લોકો સુધી આ વાત પહોંચવી એટલા માટે જરૂરી છે.
આપની વાત સાથે હું બેન સંમત છું, પણ બ્રેકિંગ ન્યૂઝ ને હાઇલાઇટ ને આખો દી જે રાષ્ટ્રીય મીડિયા છે ને એ જેટલા મોટા કરે છે એને એના પ્રમાણમાં ન કરવા જોઈએ.
જી,
એકા ભલે આવી ગયું ને કર્યું છે, ભલે પ્રજા જન જન સુધી પહોંચે, પણ એને એને મોટા થવાની હિસાબે ટીઆરપી મેળવવા અથવા એ લોકોને આવું કંઈક જાણો, આવું કંઈક બહુ મોટું થાય એટલે એમ થાય કે મેં કંઈક બોલ્યો ને પ્રજા મારી નોંધ લે કે મીડિયા નોંધ લીધી. મારી એ વિનંતી છે કે એ સેન્સમાં કે આવું ન થાય. તેને હું કે ઘણીવાર અમે, હું ચેમ્બર ઓફ કોમર્સનો પ્રેસિડેન્ટ હતો ને, ઘણા આવેદન નિવેદન ઘણું અમારા વિરુદ્ધ બોલે, અમે એનો જવાબ દઈએ તો એ મોટો થાય. અમે અમને લાગે કે આ જવાબ દેવો યોગ્ય જ નથી એટલે મોટો ન થાય. એટલે આવું ના જેવું છે કે ટેક એન્ડ ગીવ, દ્યો ને લ્યો ને દ્યો ને લ્યો ને બોલો એટલે એને એને આમ થોડીક હાઈટ મળે છે, એ ના મળે. મારો સેન્સ કહેવાનો એ છે.
એટલે સિક્કાના દરેક બાજુ હોય છે, એનું સકારાત્મક અસર પણ થતી હોય છે અને નકારાત્મક પણ થતી હોય છે.
બે ભાઈ
મીડિયાનો કાયમ ઉદ્દેશ્ય એવો જ હોય કે સારું પરિણામ આવે ને કોઈ સકારાત્મક પરિવર્તન આવે.
સારો હોય છે પરિણામ.
raj thackerayનું આ નિવેદન અને તેને લઈને ગુજરાતભરમાં અને ભારતભરમાં આજે વિરોધના સુર ઉઠી રહ્યા છે, તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવી જ વધુ ચર્ચાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.